Dhari તાલુકામાં લાંબા સમયથી સિમેન્ટ રોડ બનાવવાનું કામ ચાલુ છે, પરંતુ રોડ પૂરો થવાનું નામ જ નથી લેતો. લોકો કહે છે, આખરે આ રોડને કયું ગ્રહણ લાગ્યું છે? કોન્ટ્રાક્ટર થોડા દિવસો કામ કરે છે, પછી કામ બંધ કરી દે છે. એના કારણે માર્ગ પર ખતરનાક સ્થિતિ બની ગઈ છે. ખાસ કરીને માર્કેટ યાર્ડ પાસે અને Dhari નગરપાલિકા સામે બે મોટા ખાડા છેલ્લા કેટલાય દિવસોથી ખુલ્લા પડ્યા છે. આ ખાડામાં ઘણા વાહન ચાલક ઊંધા પડી ગયા છે, કોઈના હાથ પગમાં ફ્રેક્ચર પણ થયા છે. લોકોનો આરોપ છે કે તંત્રને વારંવાર જાણ કરવા છતાં કોન્ટ્રાક્ટરને ખાડા પૂરવાનું કહેવામાં આવતું નથી. હજી તો રોડ પૂરો થયો નથી અને એની હાલત ખરાબ થઈ ગઈ છે. રોડના કેટલાક ભાગમાં તિરાડો પડવા લાગી છે. હવે આ કાંઈ નવી ટેકનોલોજી છે કે પછી હલકી ગુણવત્તાવાળી વપરાયેલ માલ સામગ્રી, એ જ ધારીની પ્રજાને સમજાતું નથી. આ સ્થિતિથી સ્થાનિક લોકોમાં ભારે રોષ છે. લોકોની માંગ છે કે ઉપરી સ્તર પર તાત્કાલિક તપાસ થવી જોઈએ અને કોન્ટ્રાક્ટર સામે કડક કાર્યવાહી થવી જોઈએ.